જય માતાજી મિત્રો, આ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, હોળીના દિવસે ગાયને ખવડાવી દેજો આ એક ખાસ વસ્તુ, તમારી તમામ મુશ્કેલીઓ પળમાં દૂર થઈ જશે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ હંમેશા બની રહેશે. તો મિત્રો, હોળીના દિવસે ચૂપચાપ આ નાની વસ્તુ ગાયને ખવડાવવાથી ગરીબ પણ કરોડપતિ બની જશે અને તમામ પરેશાનીઓ અને પીડામાંથી મુક્તિ મેળવશે. મૃત્યુદંડ, પૂર્વજોના શ્રાપ તરત જ સમાપ્ત થઈ જશે. તમારા અન્ન અને ધનના ભંડાર હંમેશા ભરપૂર રહેશે. તમે કહી શકો કે તમારી સાત પેઢી પૈસા પર રાજ કરશે. તમામ દુઃખ, પીડા કે સંકટ દૂર થઈ જશે અને બધી ખુશીઓ તમારા ચરણોમાં આવશે. જો તમે આ નાની એક ખાસ વસ્તુ ચૂપચાપ ગાયોને ખવડાવશો તો તમારા જીવનમાંથી ગરીબી તરત જ દૂર થઈ જશે. કહેવાય છે કે આ વસ્તુ વ્યક્તિને રંકથી રાજા બનાવી દેશે, કારણ કે ગાય માતા તેત્રીસ કરોડ દેવી દેવતાઓને ધારણ કરે છે. ગાય માતાની કૃપા પણ વ્યક્તિના જીવન પર વરસતી રહે છે. વ્યક્તિના ઘરમાં ક્યારેય અન્ન, ધન અને સંપત્તિની કમી નથી રહેતી. વ્યક્તિના ઘરમાં ધનનો ભંડાર હંમેશા ભરેલો રહે છે. વ્યક્તિના જીવનમાંથી ગરીબી તરત જ ખતમ થઈ જાય છે. મિત્રો, હોળીનો દિવસ હિન્દુ ધર્મમાં ઘણું મહત્ત્વ ધરાવે છે. આ દિવસે સ્નાન અને દાન કરવાથી વ્યક્તિને અનેક બમણું પુણ્ય મળે છે. તેમજ મિત્રો, જે ગાયને લગતા આ કેટલાક ખાસ અને મહત્વપૂર્ણ ઉપાય છે, જો તમે તેને હોળીના દિવસે કરો છો તો મિત્રો, મારો વિશ્વાસ કરો, તમારું ઘર હંમેશા સુખ અને સમૃદ્ધિથી ભરાઈ જશે. મિત્રો, આ વિડીયોમાં અમે તમને એક ખાસ અને મહત્ત્વની વસ્તુ જણાવીશું જે તમારે હોળીના દિવસે ગાયને ખવડાવવી જોઈએ. તો મિત્રો, તમારા પોતાના ફાયદા માટે આખો વિડીયો જુઓ. જો તમે આ વિડીયોને છોડી દેશો તો વિશ્વાસ કરો, તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ ક્યારેય નહીં આવે. મિત્રો, આ વિડીયોમાં તમને ગાયને લગતા કેટલાક એવા ઉપાયો પણ જણાવવાના છીએ જે કરવાથી તમારા જીવનમાંથી તમામ દુઃખ, પીડા અને સમસ્યાઓ દૂર થશે અને કોઈ પણ કાર્યમાં આવતી બાધાઓમાંથી તમને મુક્તિ મળશે. બીજા શબ્દોમાં કહીએ તો તમને તમારા જીવનમાં અપાર સંપત્તિ, સુખ અને સમૃદ્ધિ મળશે અને તમને ક્યારેય પૈસા સંબંધિત સમસ્યાઓ નહીં આવે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને તમારું ઘર હંમેશા અન્ન અને ધનથી ભરેલું રહેશે. મિત્રો, તે સાથે જ હોળીના દિવસે વિશેષ પૂજા કેવી રીતે કરવી, આ દિવસે શું ખાવું અને શું શું ન ખાવું જોઈએ, તે ઉપરાંત આ દિવસે કરવાનો એક ખાસ ઉપાય પણ જણાવીશું.
જે તમારે અવશ્ય કરવો જોઈએ. મિત્રો, તે બધું આજના આ ખાસ વિડીયોમાં જાણશું. તો મિત્રો, વિડીયોની શરૂઆત મહાદેવના નામથી કરી. તો મહાદેવનું નામ સ્મરણ કરીને કમેન્ટમાં ઓમ નમઃ શિવાય જરૂરથી લખજો. વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને અંત સુધી જરૂરથી જુઓ, કારણ કે અધૂરી માહિતી ખૂબ જ નુકસાનકારક હોય છે. મિત્રો, તમને જણાવી દઈએ કે હોલિકા દહનનું શુભ મુહૂર્ત તેર માર્ચની રાત્રે અગિયાર વાગ્યે છવ્વીસ મિનિટ કલાકથી બાર વાગીને ત્રીસ મિનિટ કલાક સુધી રહેશે, જે કુલ એક કલાકને ચાર મિનિટનો શુભ સમય રહેશે. મિત્રો, સૌપ્રથમ હોલિકા દહનની વિશેષ પૂજા વિધિ જાણીએ, ત્યારબાદ જાણીએ આ દિવસે શું ખાવું જોઈએ. મિત્રો, હોલિકા દહનની પૂજા માટે સૌપ્રથમ ઉપાસકોએ હોલિકા પાસે જઈને પૂર્વ દિશા તરફ મુખ કરીને બેસવું જોઈએ. અને મિત્રો, આ પછી પૂજા સામગ્રી લો, જેમાં પાણી, રોલી, અક્ષત, ફૂલો, કાસો કપાસ, ગોળ, આખી હળદર, મગ, ગુલાલ અને પતાસા સાથે નવા પાક એટલે કે ઘઉં અને ચણા પાકેલા પાકનો સમાવેશ થાય છે. આ પછી હોલિકા પાસે ગાયના સાણથી બનેલી માળ રાખો. જો શક્ય હોય તો હોલિકા દહનની સામગ્રીને અગ્નિ તત્વ દક્ષિણ પૂર્વ દિશામાં રાખો. હવે સૂત્રની આંટીને હોલિકાની આસપાસ ત્રણ કે સાત વાર વીંટળવો. હવે પ્રથમ પૂજનીય શ્રી ગણેશનું ધ્યાન કરતી વખતે હોલિકા અને ભક્ત પ્રહલાદને બધી વસ્તુઓ અર્પણ કરો અને તેમની પૂજા કરો. મિત્રો, સાથે જ ભગવાન વિષ્ણુના નરસિંહ અવતારને વંદન કરો અને તમારા પરિવારની સુખ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરો. હોલિકા દહન પછી અગ્નિને જળ અર્પણ કરો અને અગ્નિદેવને પ્રણામ કર્યા પછી તેની ભાવ પ્રદક્ષિણા કરો. મિત્રો, ધાર્મિક ગ્રંથોમાં હોળીની અગ્નિને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. તેથી લોકો અગ્નિને પોતાના ઘરે લાવે છે અને તેને બાળે છે. કેટલીક જગ્યાએ આ અગ્નિથી અખંડ દીપક પ્રગટાવવાની પરંપરા છે. એવું માનવામાં આવે છે કે આનાથી માત્ર દુઃખો જ નહીં દૂર નથી થતા, પરંતુ ઘરમાં સુખ સમૃદ્ધિ પણ હંમેશા બની રહે છે. મિત્રો, માન્યતા અનુસાર ફાગણ પૂર્ણિમાના દિવસે સ્નાન, દાન અને ઉપવાસ અને હોલિકાની અગ્નિની પૂજા કરવાથી મનુષ્યની તમામ પરેશાનીઓ નાશ થાય છે અને ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. હોલિકા દહનના દિવસે હોળીની પૂજા કરવાથી મહાલક્ષ્મી પ્રસન્ન થાય છે. માતા લક્ષ્મીની કૃપાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સમૃદ્ધિ આવે છે. મિત્રો, હવે જાણી લઈએ આ દિવસે કઈ વસ્તુનું સેવન કરવું અને કઈ વસ્તુનું સેવન ન કરવું જોઈએ. સાથે જ આ દિવસે ગાયને કઈ ખાસ વસ્તુ કોઈ પણ સંજોગે ખવડાવવાની છે તે પણ જાણીશું. તેથી વિડીયોને અધૂરો છોડીને ન જતા સબસ્ક્રાઈબ કરી. મિત્રો, તમને જણાવી દઈએ કે હોળીના દિવસે કેટલાક લોકો ફક્ત એક જ વાર ખાઈને ઉપવાસ રાખે છે, જ્યારે કેટલાક લોકો આખા દિવસ માટે ફળો ખાઈને ઉપવાસ રાખે છે. કેટલાક લોકો નિર્જળા ઉપવાસ પણ કરે છે. નિર્જળા વ્રતમાં ભક્તો સવારથી રાત સુધી ભોજન અને પાણી વિના રહે છે. મિત્રો, હોળીના દિવસે ઉપવાસ રાખનારાઓ શરીરમાં પાણીની ઉણપ દૂર કરવા માટે જ્યુસનું સેવન કરી શકે છે. આ ઉપરાંત જ્યુસ પીવાથી શરીરને ઉર્જા પણ મળે છે. તમે દાડમ અથવા નારંગીનો રસ પી શકો છો. મિત્રો, હોળીના દિવસે તમે ફળો ખાઈ શકો છો. તમે સફરજન, નારંગી, પપૈયા, કેળા અને કાકડી જેવા ફળો ખાઈ શકો છો. મિત્રો, હોળીના દિવસે દરમિયાન મીઠાનો ઉપયોગ થતો નથી. જો કે તમે તમારા ખોરાકમાં સિંધવ મીઠું ઉમેરી શકો છો. આ દિવસે તમે બટાકાના શેકીને ખાઈ શકો છો. તેમાં સિંધવ મીઠું અને કાળા મરી ઉમેરો. મિત્રો, આ દિવસે તમે દહીંમાં સિંધવ મીઠું અને કાળા મરી ભેળવીને ખાઈ શકો છો. મિત્રો, તે સાથે તમે મખાના અને મગફળીને હળવા ધીમા તળીને ઉપવાસના દિવસોમાં ખાઈ શકો છો. તમે તેમાં સિંધવ મીઠું પણ ઉમેરી શકો છો. મિત્રો, આ સમય દરમિયાન તમે મીઠી વસ્તુઓનું પણ સેવન કરી શકો છો, જેમ કે તમે ગાજર કે દૂધીની ખીર ખાઈ શકો છો. મિત્રો, આ ઉપવાસમાં તમે સાબુદાણાની ખીચડી અથવા પાપડ પણ ખાઈ શકો છો. સાથે હોળીના ઉપવાસ દરમિયાન બદામના લોટનો ખોરાક પણ લઈ શકાય છે. પરંતુ મિત્રો, યાદ રાખો, જો તમે હોળીના દિવસે ઉપવાસ કરી રહ્યા છો તો તમારે ફક્ત એક જ વાર ફળો ખાવા જોઈએ. મતલબ કે તમે દિવસમાં ફક્ત એક જ વાર ખોરાક ખાઈ શકો છો. પરંતુ જો કોઈ સ્ત્રી ગર્ભવતી હોય અથવા કોઈ વ્યક્તિ રોગથી પીડિત હોય તો તેને બેથી ત્રણ વખત ખાઈ શકે છે. મિત્રો, હોળીના દિવસે પર ફળનો ઉપવાસ રાખનારા ભક્તો ફળ, રસ અથવા દૂધ ખાઈ શકે છે. જેમણે ફળનો ઉપવાસ નથી રાખ્યો તેઓ વોટર ચેસ્ટનટમાંથી બનેલી વસ્તુઓ ખાઈ શકે છે. શ્રી વામૈયા પાનના પાદર. મિત્રો, આ ઉપરાંત હોળીના વ્રત દરમિયાન બિયા સાથે તેનો દાણો, બટાકાના વગેરેનું સેવન કરી શકાય છે. ડેરી ઉત્પાદનોનો પણ ઉપયોગ કરી શકાય છે. પરંતુ જો તમે એક જ સમયે ખાતા હો તો તમે રોટલી, શાકભાજી, દાળ અને સલાડ ખાઈ શકો છો. મિત્રો, હવે જાણી લઈએ હોળીના દિવસે શું ન ખાવું જોઈએ. મિત્રો, હોળીના ઉપવાસ દરમિયાન વધુ પડતું તળેલું ભોજન ખાવાનું ટાળો. જો તમે એક વખત ઉપવાસ કરી રહ્યા છો તો પણ ધ્યાન રાખો કે તમારા ખોરાકમાં ડુંગળી કે લસણ ન હોવું જોઈએ. ઉપવાસ દરમિયાન અનાજનું સેવન ન કરવું જોઈએ. મિત્રો, આ દિવસે ફાસ્ટ ફૂડનું સેવન પણ ટાળવું જોઈએ, કારણ કે તે જલ્દીથી પચશે નહીં અને જેથી તે શરીરમાં કફ પેદા કરશે અને પાચન તંત્ર પણ બગાડશે. તેથી હોલિકા દહન પહેલાં આવી કોઈ પણ પ્રકારની વસ્તુઓ ખાવી જોઈએ નહીં. મિત્રો, આ દિવસે ખીર, બે કે શીરો પણ ન ખાવો જોઈએ. મિત્રો, હોળીના ઉપવાસ દરમિયાન ખોરાકમાં સામાન્ય મીઠાનો ઉપયોગ ન કરવો, કેમ કે સફેદ મીઠાનો ઉપયોગ સંપૂર્ણપણે પ્રતિબંધિત છે. ખોરાકમાં ફક્ત સિંધવ મીઠાનો જ ઉપયોગ કરવો જોઈએ. ઉપવાસ દરમિયાન માંસાહારી ખોરાક કે ઈંડા ન ખાઓ. મિત્રો, તે સાથે જ આ ઉપવાસ દરમિયાન ભાત ન ખાવા જોઈએ. એમેઝોન પર હોળા વપવાનું હોળીના દિવસે કોઈનું ભેળસેળવાળું પાણી અને ખોરાક ન લેવો જોઈએ. મિત્રો, તે સાથે જ ઉપવાસ રાખનારાઓએ હોળીની પૂજા પહેલાં કોઈપણ વસ્તુનું સેવન ન કરવું જોઈએ. તે સાથે જ હોળીના દિવસે માંસ, માછલી, આલ્કોહોલ, ધૂમ્રપાન અને અન્ય તામસિક વસ્તુઓનું સેવન બિલકુલ પણ ન કરો. મિત્રો, તે સાથે જાણી લઈએ આ હોળીના ઉપવાસ પછી આપણે શું ખાવું જોઈએ. મિત્રો, ઉપવાસ પછી ભોજનની શરૂઆત એક વાટકી પોપૈયાના જ્યુસ કે ફળ ખાવાથી કરવી જોઈએ. ડાયાબિટીસના દર્દીઓ પણ આ ફળનું સેવન કરી શકે છે. મિત્રો, ફળો ખાધાના એક કલાક પછી સરળતાથી સુલભ ખોરાક ખાઓ, જેમ કે દાળ અથવા રાજગરીની રોટલીઓ વગેરે. ઘણીવાર લોકો ઉપવાસ પછી સાબુદાણાની ખીચડી ખાય છે, પરંતુ તે ડાયાબિટીસના દર્દીઓ માટે સારું નથી, કારણ કે તેમાં ગ્લાયકેમિક ઇન્ડેક્સ વધારે હોય છે. તેથી જ ઉપવાસ પછી ફળો ખાવાનો પ્રયત્ન કરો. મિત્રો, હોલિકા દહન બાદ ધાણી, ચણા અને ખજૂર આપવામાં આવતું હોય છે, જેમાં ધાણી અને ચણા શરીરમાં વાયુનું પ્રમાણ વધારે છે તથા તે ખાવામાં સુપાચ્ય છે, તેથી તેનું સેવન અવશ્ય કરવું. બીજી બાજુ ખજૂર શરીરને ઠંડક આપે છે, તેથી ધાણી, ચણા અને ખજૂર આ ત્રણેયનું મિશ્રણ શરીરને શક્તિ આપીને મનને પ્રસન્ન રાખે છે. તો મિત્રો, હવે જાણીએ કયા કાર્યો આ દિવસે ભૂલથી પણ ન કરવા જોઈએ. ત્યારબાદ જાણીએ કે ગાયને કઈ એક ખાસ વસ્તુ અવશ્ય ખવડાવવાની છે. તો મિત્રો, હોળીના દિવસે સ્નાન કર્યા વિના કંઈ પણ ખાવું નહીં. જો તમે ઉપવાસ ન કરતા હો તો પણ સ્નાન કર્યા વિના ખોરાક ન ખાઓ. મિત્રો, હોળીના દિવસે કાળા કપડાં ન પહેરો. આ દિવસે કાળા કપડાં પહેરવા ખૂબ જ અશુભ માનવામાં આવે છે. નવા કે સ્વચ્છ કપડાં પહેરીને ઉપવાસ કરવાની પ્રતિજ્ઞા લો. મિત્રો, હોળીના દિવસે ઉપવાસ સવારે શરૂ થાય છે અને હોલિકા દહન સુધી ચાલે છે. તેથી ઉપવાસ કરનારા વ્યક્તિને ફળો અને દૂધનું સેવન કરવું જોઈએ, પરંતુ સૂર્યાસ્ત પછી કંઈ પણ ન ખાવું જોઈએ. મિત્રો, હોળીના દિવસે કઠોળ, ચોખા કે ઘઉંમાંથી બનેલી ખાદ્ય વસ્તુઓનું સેવન નહીં કરો. મિત્રો, હોળીના દિવસે મોડા સુધી ઊંઘશો નહીં અને રાત્રે હોલિકા દહન અને પૂજા વિધિ કર્યા બાદ ઉપવાસ તોડી શકાય છે. મિત્રો, હોળીના દિવસે ખાસ કરીને સાત્વિક ભોજન ખાવું જોઈએ. માંસાહારી ખોરાક, દારૂ કે કોઈ પણ પ્રકારના નશીલા પદાર્થનું સેવન ન કરો. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને સાત્વિકતા ખૂબ ગમે છે, તેથી આ દિવસે ફક્ત શુદ્ધ અને સાત્વિક ખોરાક જ ખાઓ. મિત્રો, તે સાથે જ હોળીના દિવસે ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મી, ભગવાન વિષ્ણુના નરસિંહ અવતાર સાથે ભગવાન શિવ અને સંપૂર્ણ શિવ પરિવારની પૂજા કરવી જોઈએ અને વડીલોના આશીર્વાદ લેવા જોઈએ. કોઈને ખરાબ કહીને અનાદર ન કરવો જોઈએ. મિત્રો, હોળીના દિવસે ક્રોધ ન કરવો જોઈએ. તમારી વાણી પર નિયંત્રણ રાખો. અજાણતા પણ કોઈનું અપમાન ન કરો. તમારા વિશે તેમજ અન્ય લોકો વિશે ખોટું બોલવાનું ટાળો. મિત્રો, હવે ચાલો વાત કરીએ કે હોળીના દિવસે ગાયને કઈ ખાસ વસ્તુ ખવડાવવાની છે. સાથે જ ગાય સંબંધિત એવા ઉપાયો જેનાથી વ્યક્તિને સાત પેઢી સુધી પૈસાની અછતનો સામનો કરવો નહીં પડે. દુઃખ, પીડા, સંકટ અને કષ્ટો હંમેશા માટે દૂર થઈ જાય અને તમામ સુખ તમારા શરણોમાં આવે છે. મિત્રો, સનાતન પરંપરામાં ગાય, ગંગા અને ગાયત્રીનું ઘણા ધાર્મિક મહત્વ એવું માનવામાં આવે છે કે માતા ગાયના શરીરમાં તેત્રીસ કરોડ દેવી દેવતાનો વાસ છે. જે લોકો ગાય માતાની પૂજા કરે છે, આ બધા દેવી દેવતાની કૃપા આપણા પર વરસે છે. ગાયની સેવા કરવાથી જન્મા જન્મનું પાપ જ નહીં, પરંતુ પાછલા જન્મના પાપ પણ દૂર થાય છે. મિત્રો, ગાયોના આશીર્વાદ મેળવવા માટે અઠવાડિયા અથવા મહિનામાં એકવાર તમારા પરિવાર સાથે ગૌશાળાની મુલાકાત લેવાનો નિયમ બનાવો અને ગાયોને લીલો સારો ખવડાવો, તેમને શુભ ફળ મળશે. અને સાથે ગાયની સેવા અને ગાયની પૂજાથી નવગ્રહો શાંત થાય છે અને તેનાથી સંબંધિત દોષો દૂર થાય છે. ઉનાળામાં માતા ગાયને પાણી આપો અને શિયાળામાં માતા ગાયને ગોળ ખવડાવો. ધ્યાનમાં રાખો કે ઉનાળામાં ગાયને ગુઢિયા, એક પ્રકારની મીઠાઈ આપવામાં આવે છે. મિત્રો, ગાય માતા સાથે સંકળાયેલા ઘણા શુભ અને અશુભ સંકેતો છે જે પોતાના શરીર પર અનેક દેવી દેવતાઓ ધારણ કરે છે. મિત્રો, ઉદાહરણ તરીકે જો દૂધ પીતી વખતે ગાય ઠોકર ખાય અને બધું દૂધ છલકાઈ જાય તો તેને શુભ સંકેત માનવામાં આવે છે શુભ સંકેત માનવામાં આવે છે. જો કોઈ યાત્રા પર જઈ રહી હોય, તેની સામે ગાય તેના વાછરડા ચાટતી જોવા મળે તો તમે તે જે યાત્રા માટે નીકળ્યા છો તે ચોક્કસ સફળ થશે અને જે લક્ષ્ય માટે તમે નીકળ્યા છો તે ચોક્કસ સિદ્ધ થશે. તેમજ દિવસના સમયે ડાબી બાજુ ગાયના અવાજ સાંભળવાનો શુભ માનવામાં આવે છે. મિત્રો, ગાય સાથે ભૂલથી પણ દુષ્કર્મ ન કરો, નહીં તો ઘોર પાપ કરશો અને તમને આજીવન મુશ્કેલીઓ વેઠવી પડશે. ગાય સંસ્કૃતિનો મહત્વનો ભાગ છે, તો પછી લોકો ગાય સાથે ખરાબ વર્તન કેવી રીતે કરે છે? ગાયો પીડામાં ભટકતી રહે છે. લોકો તેમને પૂરતો ઘાસચારો પણ આપતા નથી. ગાયો જ્યાં સુધી દૂધ આપતી રહે છે ત્યાં સુધી તેનું ધ્યાન રાખવામાં આવે છે અને જેમ તે દૂધ આપવાનું બંધ કરે છે, લોકો તેમને તેના નસીબના ભરોસે છોડી મૂકે છે, તેમને દોષ આપે છે અને તેઓને રસ્તા અને શેરીઓમાં ભટકવા માટે છોડી દેવામાં આવે છે. આવી સ્થિતિમાં કેટલાક લોકો ઢોરને લાકડીઓ વડે મારતા હોય છે, કેટલાક તેમના પર પાણી નાખે છે, ક્યારેક વાહનોની અડફેટે આવી જાય છે, તો ક્યારેક આ ગરીબ ગાયો બીમારીને કારણે મૃત્યુ પામે છે. આવી સ્થિતિમાં તમારે આ જાણવાની જરૂર છે કે શાસ્ત્રોમાં ગાય વિશે શું કહેવામાં આવ્યું છે, તમારે ગાય સાથે કેવું વર્તન કરવું જોઈએ. મિત્રો, ગાયને ક્યારેય મારવું જોઈએ નહીં. શાસ્ત્રોમાં ગાયને માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે. જે ગાયને મારી નાખે છે તેના વર્ષો સુધી નરક ભોગવવું પડે છે. તેને પાપનો ભાગીદાર માનવામાં આવે છે. આગલા જન્મમાં તે પ્રાણી તરીકે જન્મે છે. મિત્રો, એક કથા એવી છે કે જ્યારે ગૌતમ ઋષિએ ભૂલથી ગાયને લાકડી વડે માર માર્યો હતો, જેના કારણે મેળવવા માટે તેને વર્ષો તપસ્યા કરવી પડી હતી. મિત્રો, તે સમયે જેઓ પાણી પીતી ગાયને પરેશાન કરે છે તે ગંભીર પાપનો ભોગ બને છે અને નરકમાં જાય છે. આ વાત પુરાણોમાં કહેવામાં આવી છે. જ્યારે જે લોકો પીવાના પાણીની સુવિધા અને ગાય માટે ઘાસચારો બનાવે છે એવા લોકો ગંભીર પાપોમાંથી મુક્ત થઈને સ્વર્ગની પ્રાપ્તિ કરે છે અને ખૂબ જ શ્રીમંત પરિવારમાં જન્મ લઈને સુખ ભોગવે છે.
મિત્રો, કહેવાય છે કે ગાય જ્યાં બેસે છે ત્યાંથી નકારાત્મક ઉર્જા ગાયબ થઈ જાય છે. જે લોકો ગાયના બેસવાની જગ્યાએ નિયમિત રીતે સાફ રાખે છે તેઓ પોતાના જીવનમાં અજાણે કરેલા પાપોમાંથી મુક્તિ મેળવે છે. ભગવાનના અંશમાંથી જન્મેલો નંદી એકમાત્ર ગાય વંશનો જ છે, જેની સવારી મહાદેવ અને પાર્વતી માતા પોતે કરે છે. કારણ કે નંદીએ પોતે જ પોતાની ઈચ્છાથી મહાદેવને પોતાની પીઠ પર સવારી કરાવી હતી. મિત્રો, તેની સાથે શાસ્ત્રોમાં ગાયના દાનને ઘણું મહત્ત્વ આપવામાં આવ્યું છે, પરંતુ વૃદ્ધ અને બીમાર હોય તેવી ગાયોનું દાન ક્યારેય ન કરવું જોઈએ. નિસંકેતતાની કથા એ સંદર્ભ પણ છે. જે કોઈ ગાય અને તેના વાછરડા સહિતમ દાન કરે છે તે મહાપુણ્ય પ્રાપ્ત કરે છે અને સ્વર્ગમાં સ્થાન મેળવે છે. મિત્રો, જો રાહુ સાથે સૂર્ય, ચંદ્ર, મંગળ અને શુક્રનો સંયોગ હોય તો પિતૃદોષ છે. તમારે એવું માનવામાં આવે છે કે સૂર્યનો સંબંધ પિતા સાથે અને મંગળનો સંબંધ પણ પિતા સાથે છે. સૂર્યના સંબંધને કારણે જો શનિ, રાહુ કે કેતુ તેમની સાથે સ્થિત હોય અથવા દ્રષ્ટિ સંબંધ હોય અને મંગળ, રાહુ કે કેતુ સાથે સંયોગમાં હોય તો પિતૃદોષ છે. દોષોને કારણે જીવન સંઘર્ષની ભરેલું બની જાય છે. પિતૃદોષ હોય તો ગાયને રોજ ખવડાવવું જોઈએ. દરરોજ નહીં તો હોળીના પર્વના દિવસે ગાયને રોટલી, ગોળ અને ચારો ખવડાવવાથી પિતૃદોષ તો દૂર થાય જ છે, તે સાથે અન્ય દોષો પણ દૂર થાય છે. જો તમે ઘરમાં હો અથવા કોઈ શુભ કાર્ય સાથે બહાર જઈ રહ્યા હોય અને તેમની સામેથી ગાય આવતી દેખાય તો તમારે ગાયને તમારી જમણી બાજુ પસાર થવા દેવી જોઈએ. તમારી યાત્રા ચોક્કસ સફળ થશે અને જે ઘરમાં ગાય હશે ત્યાંનો vastu દોષ આપોઆપ દૂર થઈ જશે. અને સાથે જ હું તમને કહી દઉં કે તમારે ગાય માતાની રોટલી પણ બનાવવી જોઈએ. દરરોજ તાજી રોટલી બનાવી આપવી જોઈએ. જો તમે રોટલી બનાવી હોય તો તરત જ તે રોટલી ગાયને આપવાનો પ્રયત્ન કરજો. તમે તે રોટલી બાજુ પર રાખો અને બીજા દિવસે આપો તો તે રોટલી વાસી ગણાશે. ગાયને વાસી રોટલી ક્યારેય ન આપવી, તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા આવે છે. મિત્રો, હવે વાત કરીશું કે હોળીના દિવસે તમારે ગાય માતાને શું ખવડાવવું જોઈએ જેનાથી મહાન પુણ્યની પ્રાપ્તિ થાય. સાથે હોળીના દિવસે કયો એક ખાસ ઉપાય કોઈ પણ સંજોગે કરવો જોઈએ તે પણ જાણીશું. તેથી વિડીયોને અધૂરો છોડીને ન જતા. મિત્રો, હોળીના દિવસે લોટના અગિયાર બોલ બનાવીને તેના પર હળદર લગાવો. ત્યારબાદ ગાયને ખવડાવતા સમયે તેના માથા પર હળવેથી હાથ ફેરવો. તમારા જીવનમાં માત્ર સુખ જ રહેશે. અને હોળીના દિવસે જો તમે ગાયની આસપાસ સાત વાર પ્રદક્ષિણા કરશો તો તમારા બધા જ કામ પૂર્ણ થશે. મિત્રો, હોળીના દિવસે અથવા જ્યારે પણ તમે ગાયને રોટલી ખવડાવો છો તો રોટલી પર થોડી હળદર લગાવો અથવા તેના પર થોડો ગોળ નાખો. જો ગોળ ઉપલબ્ધ ન હોય તો તમે થોડું ઘી રાખી શકો છો. મિત્રો, ક્યારેય ગાયને સૂકી રોટલી ન ખવડાવવી જોઈએ. તેના પર હળદર, ગોળ, સાકર, ઘી અથવા જે કંઈ પણ રાખી શકો. બસ આટલું કરવાથી તમારા જીવનમાં તમામ દુઃખ અને દર્દ ખતમ થઈ જશે. તો મિત્રો, હવે તે ખાસ ઉપાય વિશે જાણી લઈએ જે તમારે હોળીના દિવસે અવશ્ય કરવાનો છે. સાથે જ જો તમે કંઈ પણ ઉપાય ન કરી શકો તો પણ તમારે એક ખાસ કામ કરવાનું છે જે તમે વિડીયોને અંતે જણાવીશું. જો મિત્રો, જે લોકો પૈસાને લઈને અથવા કોઈ પણ કારણે ખૂબ જ તણાવ અને ચિંતામાં રહે છે તેઓએ આ ઉપાય હોળીના દિવસે અવશ્ય કરી લેવો જોઈએ. જુઓ, આ ઉપાય કરવા માટે તમારે માત્ર એક બેલપત્ર લેવું પડશે જે ક્યાંયથી તૂટેલો ન હોવું જોઈએ. તેની સાથે તમારે પીળું ચંદન લેવું પડશે. જો તમારું જીવન દુર્ભાગ્યથી ભરેલું છે, એટલે કે તમને કોઈ કામ કરવાનું મન થતું નથી, તો તમારે લાલ ચંદન લેવું પડશે. અથવા જો તમારું જીવન છે ખૂબ જ દુર્ભાગ્યથી પૂર્ણ થઈ ગયું છે તો તમારે મધનું એક ટીપું લેવું પડશે. તો જુઓ, કાં તો તમારે મધનું એક ટીપું લેવું પડશે અથવા તમારે થોડું લાલ ચંદન લેવું પડશે અથવા તમારે થોડું પીળું ચંદન લેવું પડશે. મિત્રો, આ ત્રણેય વસ્તુમાંથી તમારે ફક્ત એક જ વસ્તુ લેવાની છે. આ સાથે તમારે ફક્ત એક જ ચોખાનો દાણો લેવાનો છે. જુઓ, ચોખાના દાણો ક્યાંયથી તૂટેલો હોવો જોઈએ નહીં, કારણ કે આ ચોખાનો દાણો માત્ર સંપત્તિ વધારવામાં જ મદદ નહીં કરે, તે તમારા જીવનમાં સુખ અને શાંતિ લાવવાનું કામ કરે છે. અને તેની સાથે તમારે તાંબાના વાસણમાં શુદ્ધ પાણી લેવું પડશે. જો મિત્રો, આ ઉપાય હોળીના દિવસે સવારથી સાંજ સુધીમાં ગમે ત્યારે કરી શકો છો. મિત્રો, તમારી પાસે જે પણ જળ હોય તેમાં તમારે ધીમે ધીમે શ્રી શિવાય નમસ્તુભ્યમ મંત્રનો જાપ કરવાનો છે. પછી તે લાલ ચંદન અથવા મધ છે એ પછી તમારે તેને થોડું ભીનું કરવું પડશે અને તમારે તેને તમારી રિંગ ફિગર ફિંગર એટલે કે નાની આંગળીની મદદથી આંગળીમાં લેવું પડશે. તેની સાથે તમારે બેલપત્ર મોટા પાન પર એક બિંદી લગાવવી પડશે. જો તમે પીળા ચંદનની બિંદી લગાવી રહ્યા છો તો તમારે બૃહસ્પતિશ્વર મહાદેવને યાદ કરવા પડશે. જો તમે લાલ ચંદનની બિંદી લગાવતા હો તો તમારે મંગલેશ્વર મહાદેવનું સ્મરણ કરવું પડશે.
અને જો તમે બેલપત્ર પર મધની બિંદી લગાવો છો તો તમારે તમારેશ્વર મહાદેવનું સ્મરણ કરવું પડશે. મિત્રો, તમારો ચોખાનો દાણો સારી રીતે ચોંટી જાય તે માટે એક મોટી બિંદી લગાવવાની છે. એટલે કે મિત્રો, જ્યારે પણ તમે આ ચોખાના દાણાને બેલપત્ર પર ચોંટાડો તો તમારી ખાસ ઈચ્છા પૂરી થઈ જશે. મિત્રો, તમારે આ ચોખાના દાણાને એ જ બીલીપત્રના પાન પર ચોંટાડવાના છે. એટલે કે તમે જે પીળા ચંદન લગાવ્યા છે તેના પર ચોખાના દાણા આપોઆપ ચોંટી જશે. હવે તમારે આ બેલપત્રને તમારા જમણા હાથની હથેળી પર રાખવાનું છે અને તમારે જે પણ વિશેષ ઈચ્છા હોય તે તમારે ફરીથી મહાદેવને કહેવાની છે અને આ બેલપત્ર સાથે તમારે તેને ભગવાન શિવના શિવલિંગ પર અર્પણ કરવાની છે. અને મિત્રો, શ્રી શિવાય નમસ્તભ્યમ આ મંત્રનો જાપ કરતી વખતે તમે જે બેલપત્ર લીધું છે જેમાં ચોખાનો દાણો ચોંટાડવામાં આવ્યો છે તે શિવલિંગના સંપર્કમાં હશે અને તેની ડાળ જલધારી તરફ રહેશે. આ રીતે તમારે આ બેલપત્રને શિવલિંગને અર્પણ કરવાનું છે અને તમારી મનોકામનાની પૂર્તિ માટે શિવજીને પ્રાર્થના કરવાની છે. તો મિત્રો, આ મુજબ આ ખાસ ઉપાય હોળીના દિવસે અવશ્ય કરી લેવાનો છે. મિત્રો, તમારા જીવનમાં તમારું દુર્ભાગ્ય તમારી પાછળ પડી ગયું હોય અને આ વાતને લઈને તમે પરેશાન છો તો હોળીથી લઈને સતત પાંચ ગુરુવાર સુધી આ ઉપાયને કરી લેજો. તમારું દુર્ભાગ્ય સૌભાગ્યમાં બદલી જશે. આ એક મહા ઉપાય છે. મિત્રો, ગૌ માતાની અંદર તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ હોય છે. ગાયના ગોબરમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે. ગૌમૂત્રમાં માતા ગંગાજીનો વાસ હોય છે. ગાયના શિંગડાઓ વચ્ચે ભગવાન શિવનો વાસ હોય છે. અને ગાયને એમ જ આપણી માતા કહેવામાં આવતી નથી. ગાયને માતા કહેવાના ઘણા કારણો છે. એટલા માટે તમે પાંચ બુધવાર સુધી પોતાના ઘરમાં અગિયાર રોટલી બનાવીને તેની અંદર નાના નાના ગોળના ટુકડા રાખી કોઈ પણ ગાયને ખવડાવી દો. તમારું દુર્ભાગ્ય સૌભાગ્યમાં બદલાઈ જશે. કારણ કે અહીં તમને તેત્રીસ કરોડ દેવી દેવતાઓ મુખ્ય રીતે ભગવાન શંકર, માતા પાર્વતી, માતા લક્ષ્મી અને માતા ગંગાજીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તેનાથી તમે તમારા જીવનમાં પોતાના દુર્ભાગ્યથી મુક્તિ થઈ જશો. જો મિત્રો તમે કંઈ પણ ન કરી શકો તો પણ માત્ર પાંચ રૂપિયાના છૂટા ગોળ ખરીદીને તમે ગાય માતાને સતત ખવડાવશો, એટલે કે હોળીના દિવસથી લઈને સતત ચૌદ દિવસ સુધી આ નાનકડું કાર્ય પણ કરશો તો પણ તમને એક શુભ પરિણામ જોવા મળશે.
મિત્રો, માત્ર પાંચ રૂપિયાનો ગોળ ખરીદવાનો છે. વધુ ખરીદશો તો સારું રહેશે, પરંતુ તેનાથી ઓછું નહીં. મિત્રો, વિશ્વાસ કરો, આ કાર્ય હોળીના દિવસે સાચા દિલથી કર્યું તો ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતી તમારા પર ખૂબ જ પ્રસન્ન થશે અને તમારા પર તેમના આશીર્વાદ હંમેશા બની રહેશે. તો મિત્રો, આ ગાય માતા વિશેની માહિતી પસંદ આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો, સત્ય ઘટના આધારિત વિડીયો અને જૂના જૂના ઇતિહાસને લગતા વિડીયો જોવા માટે અમારી ચેનલ નાટક મંડળને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો.